દર્શક મિત્રો, રાજકારણ એવી વસ્તુ છે કે એમાં કઈ ઘડીએ શું થાય, પક્ષ પલટો થાય કે શું થાય, કોઈની માટે રેડ કાર્પેટ બિછાવવામાં આવે, ઘણું બધું થાય છે રાજકારણમાં, ઇલેક્શન સમયે થાય. અને અત્યારે જો આપણે વાત કરીએ તો વલસાડ જિલ્લામાં એક મુદ્દો ખાસ ચર્ચામાં છે. ગત રોજથી જે અમે તમારી સમક્ષ અત્યારે એક્સક્લુઝિવ જે વાત મૂકી હતી, ધરમપુર તાલુકા પંચાયતના માજી કારોબારી અધ્યક્ષ કોંગ્રેસ અગ્રણી એવા રાજેશ પટેલે રદિયો આપ્યો હતો કે ધરમપુરના ધારાસભ્ય શ્રી ભાઈ શ્રી અરવિંદભાઈ પટેલે એમને જે ભાજપ સદસ્યતા અભિયાન દરમિયાન કે રાજેશભાઈ ભાજપમાં જોડાયા છે એ વાતનો રદિયો આપ્યો હતો. તો બીજી બાજુ અરવિંદભાઈ પટેલનો સંપર્ક કરતા એમણે પણ પોતાની વાત મૂકી હતી. અને આજની જો વાત કરું તો આજ રોજ પણ અમારી પાસે એક ખુલાસો આવ્યો છે, એ છે આપણા ઓઝર ગામના વતની અને વલસાડ જિલ્લાના કોંગ્રેસના પીઢ અગ્રણી એવા રમેશભાઈ કરશનભાઈ પટેલ. જી હા, રમેશભાઈ કરશનભાઈ પટેલ શું કહે છે આપણે સાંભળીશું, પરંતુ અહીંયાથી એક વાત ચોક્કસ કહીએ કે શા માટે અરવિંદભાઈ પટેલ પર આ રીતના આક્ષેપો થઈ રહ્યા છે અને લોકો કેમેરા સામે આવીને ડાયરેક્ટ જણાવી રહ્યા છે. ત્યારે અરવિંદભાઈ પટેલ જે છે એઓ પણ હવે આ એક ખુલાસો આવ્યા પછી પણ શું કહે છે એ આપણે જોવું રહ્યું. અને અત્યારે આપણે જોઈએ કે ઓઝર ગામના વતની રમેશભાઈ કરશનભાઈ પટેલે શું કહ્યું. દર્શક મિત્રો, અહીંયાથી એક વાત ચોક્કસ જ કહીશ કે ગતરોજ પણ મેં કીધું હતું કે ભાજપ એક શિસ્તબદ્ધ અને કેડર બેઝ પાર્ટી છે, ત્યારે દરરોજ આવા કોઈક ને કોઈક નવા વિડીયો આવવા, શું કારણ છે આની પાછળ અને શા માટે અરવિંદભાઈ પર જ આવા આક્ષેપો થઈ રહ્યા છે, શું આનું કારણ હોઈ શકે? તો આવો આપણે જોઈએ રમેશભાઈ પટેલ શું કહે છે.
હું શ્રી રમેશભાઈ કરશનભાઈ પટેલ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ વલસાડ જિલ્લા કોંગ્રેસ સેવાદળનો પ્રમુખ, અને ગઈકાલે એટલે 16/9/24ના દિને ધરમપુર મુકામે ટેલિફોનિક વાતચીત પ્રમાણે આપ ક્યાં છો? તો મેં કહ્યું બજારમાં છું. તો તમારા ફોનમાં ઓટીપી આવ્યો છે? મેં કહ્યું આવ્યો નથી. તો તે પ્રમાણે આપ ક્યાં બેઠા છો? તો કે ઓફિસમાં. તો હું ઓફિસમાં એમને મળવા માટે ગયો, મારા મિત્રો સાથે ગયો અને અમારું ધાર્મિક કાર્ય હતું તે નિમિત્તે ગયો, અને એમણે એમના ક્લાર્કને મારો ફોન આપી દીધો અને એ ફોનનો મિસયુઝ કરીને એમણે મારું સભ્યપદ ભાજપમાં રમેશભાઈ સ્વૈચ્છિક જોડાયા છે એવો વિડીયો વાયરલ કર્યો છે, જે હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. અને હવે પછી એવા બનાવો કોંગ્રેસમાં ભાઈ શ્રી ધારાસભ્ય અરવિંદભાઈ ન કરે એવી વિનંતી પણ કરું છું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.